દસ રાજ્યોમાં વરસાદે તબાહી મચાવી છે. પહાડી રાજ્યમાં ઘણી જગ્યા પર ભૂસ્ખલન અને કેટલાય સ્થાન પર રસ્તાઓ તૂટવાની ઘટના બની, જેના કારણે વાહનોની અવરજવર અટકી પડી. મેદાની વિસ્તારમાં નદીઓ ઉભરાઈ રહી છે. અસમમાં પૂરની સ્થિતિ હજુ પણ ગંભીર છે. હવામાન વિભાગે આગામી ચારથી પાંચ દિવસ સુધી ઉત્તર પશ્ચિમથી ઉત્તર પૂર્વ સુધીના રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. હવામાન વિભાગે આજે ઉત્તરાખંડના કેટલાક ભાગમાં ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ પાડોશી ઉત્તર પ્રદેશ, અરુણાચલ પ્રદેશ, આ ઉપરાંત દક્ષિણમાં કેરળ તેમજ મહારાષ્ટ્ર અને ઓડિશાના ભાગ માટે પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ બધાની સાથે એ જ સમયે રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં તેમજ બિહાર માટે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. ઉત્તરાખંડમાં પણ ભારે વરસાદ જે આફત બન્યો છે. હવામાન વિભાગે વરસાદનું રેડ એલર્ટ ઇસ્યુ કર્યું છે. ભારે વરસાદને કારણે ચારધામ યાત્રાને ઋષિકેશ પાસે જ રોકી દેવામાં આવી. બાગેશ્વર, નૈનીતાલ, પિથોરાગઢ અને ઉધમસિંહ નગરમાં શાળાઓ પણ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે, વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને. ચંપાવત જિલ્લામાં નદીમાં ચોવીસ લોકો ફસાયા હતા, જેમનું એસડીઆરએફે રેસ્ક્યુ કર્યું. હલ્દ્વાનીમાં પાણીના ધસમસતા પ્રવાહમાં બે બાઇક સવાર તણાયા. આ દ્રશ્યો રૂવાટા ઊભા કરી દેનારા છે. જોકે જે બાઇક સવાર ફસાયા હતા તેમનો બચાવ થયો છે. બીજી તરફ દહેરાદૂન સ્ટેટ હાઈવે પર કાલાડુંગી પાસે એક પુલ જે ક્ષતિગ્રસ્ત થઈ ગયો. અનેક જગ્યાએ ભૂસ્ખલનને કારણે રસ્તાઓ બંધ થયા છે. પિથોરાગઢમાં સતત ભારે વરસાદને કારણે નદીઓનું જળસ્તર વધ્યું. અહીં ભારત અને નેપાળને વિભાજિત કરતી કાલી નદી જે ચેતવણીના સ્તરને પાર કરી ગઈ છે. એ જ સમયે રામગંગા પણ ચેતવણીના સ્તરથી ઉપર વહી રહી છે. નદીઓના વધતા જળસ્તરને જોતા વહીવટી તંત્રએ એલર્ટ જાહેર કર્યું છે. દેશના પૂર્વોત્તર રાજ્યમાં ભારે વરસાદ બાદ પૂરની સ્થિતિ સર્જાઈ. આસામમાં પૂરના કારણે અત્યાર સુધીમાં ઇઠ્યોતેર લોકોના મૃત્યુ થયા છે. કોંગ્રેસ નેતા અને લોકસભામાં નેતા વિપક્ષ રાહુલ ગાંધીએ આસામના પૂર પીડિતો સાથે મુલાકાત કરી. લખીમપુરમાં રાહત શિબિરની તેમણે મુલાકાત લીધી અને રાજ્યના અઠ્યાવીસ જિલ્લામાં કુલ બાવીસ પોઈન્ટ સિત્તેર લાખથી વધુ લોકો પૂરથી પ્રભાવિત થયા છે, જેમાંથી કેટલાક પ્રભાવિત લોકોની તેમણે મુલાકાત કરી હતી, જેઓ શિબિરમાં અત્યારે આશરો લઈ રહ્યા છે. તો વરસાદને લઈને વધુ એક મોટી ખબર.
નેપાળમાં ભારે વરસાદ બાદ ડેમમાંથી છોડાયેલું પાણી અને વરસાદના કારણે ઉપરવાસથી આવી રહેલું પાણી, જેના કારણે બિહારમાં પૂરનો ખતરો મંડરાયો છે. બિહારની કોસી, ગંડક અને બાગમતી નદી ગાંડીતુર બની છે. વાલ્મીકીનગર બેરેજમાંથી પણ પાણી છોડવામાં આવ્યું. અનેક વિસ્તારો જેના કારણે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ગંડક અને કોસી બેરેજના તમામ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. જળસ્તર એ ભયાનક સપાટી આવી ગયું છે. તો સુપોલમાં કોસી નદી કાંઠાના વિસ્તારોમાં પણ પાણી ફરી વળ્યા. ગોપાલગંજ, મધુબની અને સીતામઢી જિલ્લામાં અલર્ટ આપવામાં આવ્યું છે. ગંડક નદીમાં પૂરના કારણે પીપરાસી, ઠાકરહાણ, ચકદહાવા પાણીમાં ડૂબી ગયા છે. ઝંડુટોલા એસએસબી કેમ્પ અને બિનટોલીમાં પણ